નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સાંસદ વિનોદ ચાવડા દ્વારા આયોજિત સમરસ સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન સંપન્ન થયા, છત્રીસ યુગલો જોડાયા. યક્ષ મંદિર માધાપર મધ્યે પ્રદેશ ભાજપના મહામંત્રી અને કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા કચ્છમાં પ્રથમ સમરસ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ભવ્ય રીતે સંપન્ન થયા હતા. સમૂહ લગ્નોત્સવમાં પ્રભુતામાં પગલાં માંડતા નવ યુગલોને આશીષ આપવા kutch અને મોરબીના સામાજિક રાજકીય આગેવાનો ઉપરાંત દાતાઓ, સ્નેહીજનો, સંતો, મહંતો, શુભેચ્છકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં એકતા, સમરસતા, દરેક નાના મોટાના સહકાર, ઢોલ શરણાઈના સૂર સાથે ઓગણત્રીસ વરઘોડિયા લગ્ન મંડપમાં પહોંચ્યા હતા. લગ્ન ગીતો અને આશીષ પાઠવતી સુરાવલી વચ્ચે મહાલક્ષ્મી ધામના આચાર્ય હિતેશ મહારાજ દ્વારા સપ્તપદીના ફેરા અને લગ્નવિધિ પરિપૂર્ણ કરવામાં આવી હતી. આ અંગે વરવધુને આશીષ પાઠવતા સાંસદ વિનોદભાઈએ આવકાર આપતા જણાવ્યું હતું કે kutch જિલ્લામાં સૌ પ્રથમવાર આ સમરસ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન થયેલું છે, જેમાં તમામ સમાજના લોકોને સાથે લઈ આ ભવ્ય આયોજન કરાયું છે. સમૂહ લગ્નોત્સવમાં કુલ છત્રીસ સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં સાત મુસ્લિમ સમાજના હતા. ગણેશ સ્થાપના, મંડપારોપણ, હસ્તમેળાપ, ભોજન સમારંભ બાદ ભાવસભર કન્યા વિદાય આપવામાં આવી હતી. સમૂહ લગ્ન મહોત્સવમાં ઉપસ્થિત રહેનાર અને મંચસ્થ મહાનુભાવોમાં kutch વિભાગ સંઘ સંચાલક હિંમતભાઈ વસણ, kutch જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, kutch જિલ્લા પંચાયત અધ્યક્ષ જનકસિંહજી જાડેજા, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, ત્રિકમભાઈ છાંગા, અનિરુદ્ધભાઈ દવે, માલતીબેન મહેશ્વરી, પ્રદ્યુમ્નસિંહ જાડેજા અને મોરબી ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, નીમાબેન આચાર્ય, પારુલબેન કારા, દિલીપભાઈ લઘુ મહંત મુકુલદાસ બાપુ, મહંત જગદીશ બાપુ, મહંત ભરતદાદા, દેવગુરુજી દાદા તથા ચૂંટાયેલ પ્રતિનિધિઓ, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય, નગરપાલિકાના પ્રમુખો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમાજ નવનિર્માણ ટ્રસ્ટના પૂનમભાઈ મકવાણા, મનીષભાઈ બારોટ, અરવિંદભાઈ લેઉવા તેમજ જયંતિભાઈ કિશોરભાઈ મહેશ્વરી, હિતેશભાઈ ખંડોલ, મિતભાઈ ઠક્કર, દિનેશભાઈ ઠક્કર, મયુરસિંહ જાડેજા વગેરે હાજર રહ્યા હતા.
આજે bhuj મધ્યે પહેલી વખત સાંસદ સમરસ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. એક સાથે છત્રીસ નવ દંપતી દીકરા અને દીકરી લગ્ન ગ્રંથિથી જોડાય છે. મને એક વિચાર આવ્યો અને જે આજે અમે જ્યારે અમારી સમિતિને આ વાત કરી ત્યારે સૌ સાથે મળી કરીને છેલ્લા દોઢ બે મહિનાની તૈયારી પછી આજે ભવ્ય અહીંયા સમૂહ લગ્નનું આયોજન થયું છે. હું સૌ નવ દંપતીને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, અમારા પાર્ટીના પ્રમુખશ્રી અને સૌ ધારાસભ્યોની ઉપસ્થિતિ હતી અને મોટા પ્રમાણમાં સૌ વાલીઓનો પણ અમને સાથ અને સહકાર મળ્યો છે. આજે પ્રથમ સમૂહ લગ્ન આજે અહીંયા સંપન્ન થવા જઈ રહ્યું છે. હું સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.